આજે વાત કરવી છે અમિત ખૂંટ આપઘાત કેસની. હવે તમે એમ કહેશો કે વારંવાર કેમ અમિત ખૂંટ આપઘાત કેસ ચર્ચામાં આવે છે? તો આજે એક વિડીયો સામે આવ્યો છે, જે વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયોની પુષ્ટિ Gujarat First નથી કરતું, પરંતુ એ વિડીયો પોતે ચર્ચાનો વિષય બન્યો છે. અમિત ખૂંટ આપઘાત કેસનો મામલો એવો હતો કે એક છોકરીએ દુષ્કર્મનો આરોપ લગાવ્યો હતો. ત્યારબાદ દુષ્કર્મના આરોપમાં અને આરોપમાં અમિત ખૂંટે પોતે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો અને ત્યારબાદ આ મામલો ખૂબ ચર્ચાયો હતો. જો કે પોલીસે તપાસ કરી અને પછી હજુ સુધી કશું કશું જ સ્પષ્ટ થયું નથી. અને હવે એક વિડીયો સામે આવ્યો છે, જે અમે તમને ઓડિયો ક્લિપ રીતે બતાવીશું. ઓડિયો ક્લિપ તરીકે અમે એ તમને બતાવીશું અને એમાં સ્પષ્ટ એવું જણાઈ આવે છે. હવે એ કથિત રીતે જે યુવતી ભોગ બનનાર હતી, જે યુવતી આરોપ લગાવ્યો હતો કે મારી સાથે દુષ્કર્મ થયું છે, કથિત રીતે ઓડિયો એ યુવતીનો હોય તેવું લાગી રહ્યું છે, એમાં અવાજ એ યુવતીનો હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ હજુ પણ આના કોઈ એવા પુરાવા નથી કે આ વિડીયોમાં જે બોલી રહી છે એ એ જ યુવતી છે કે પછી બીજી કોઈ યુવતી છે. સાથે જ આ વિડીયોની સત્યતા વિશે હજુ સામે નથી આવી, આ વિડીયોની સત્યતા શું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આરોપ જે લાગી રહ્યા હતા અને જે મામલો ચર્ચાતો હતો એ ચર્ચા આ વિડીયો પરથી સ્પષ્ટ થાય છે. Gujarat First એ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ એમાં એ યુવતી એવું બોલે છે કે મેં કોઈકના કહેવા ઉપર અમિતને મેસેજ કર્યા હતા, અમિત સાથે વાતચીત થઈ હતી, સંપર્કમાં આવી હતી અને ત્યારબાદ આ પ્રકારે આરોપ કર્યો હતો અને એમાં કોઈક શખ્સ સાથે તે વાત કરી રહી છે. હવે એ અજાણ્યો શખ્સ કોણ છે એ પણ સૌથી મોટો સવાલ છે. જો કે એ શખ્સ એવું પણ કહે છે કે આવું ના કરાય કોઈની જિંદગી સાથે. અને એ જ વિડીયોમાં, એ જ અવાજમાં યુવતી એવું પણ બોલી રહી હતી કે કોઈ મકરાણી નામનો શખ્સ હતો જેના કહેવા પરથી આવું કર્યું અને એ શખ્સ પણ અમિત ખૂંટ જોડે મેસેજમાં વાત કરતો હતો. આખરે આ મકરાણી નામનો શખ્સ કોણ છે, એ યુવતી કોની જોડે વાત કરી રહી હતી અને આજે આખો મામલો સામે આવ્યો છે એમાં જે બોલી રહી છે એ યુવતી પોતે ભોગ બનનાર એ જ છોકરી છે કે પછી બીજી કોઈ છોકરી છે એ પણ સવાલ ઉઠી રહ્યો છે. એ જ મુદ્દે આજે વાત કરવી છે, કારણ કે સૌથી મોટો ધડાકો થયો છે અમિત ખૂંટ આપઘાત કેસમાં અને એને લઈને ચર્ચા થવી એટલા માટે જરૂરી છે કારણ કે પરિવાર હજુ પણ ન્યાય ઝાંખી રહ્યો છે. પોલીસ તપાસમાં અત્યારે તપાસમાં જ અત્યારે પોલીસ કરી રહી હોય, માત્ર તપાસની વાતો થતી હોય તેવું લાગી રહ્યું છે. એ મુદ્દે આજે વાત કરીશું. અને બીજો મુદ્દો આજના દિવસનો એ છે પૂર્વ સૈનિકોનો, જે પૂર્વ સૈનિકો હવે લડી લેવાના મૂડમાં છે. એમ તો છેલ્લા બાવીસ દિવસથી ગાંધીનગરમાં શાંતિપૂર્ણ રીતે પૂર્વ સૈનિકો વિરોધ કરી રહ્યા હતા. આજે સૈનિકોએ મહારેલીનું આયોજન કર્યું હતું. પૂર્વ સૈનિકોએ તેમની વિવિધ માંગ છે એ માંગને લઈને ગાંધીનગરમાં મહારેલીનું આયોજન કર્યું હતું અને એ મહારેલી થાય એ પહેલા જ પોલીસે એ તેમનું જે સંગઠન છે એમના પ્રમુખની અટકાયત કરી લીધી. અટકાયત તો કરી, સાથે સાથે કેટલાક પૂર્વ સૈનિકોની પણ અટકાયત કરી લીધી અને રોષ ઉગ્ર ફાટી નીકળ્યો. ત્યારબાદ પૂર્વ સૈનિકોનું અન્ય એક ટોળું અમદાવાદ આવ્યું. એરપોર્ટ સર્કલ પાસે તેમણે ચક્કાજામ કર્યો, મોટા પાયે વિરોધ નોંધાવ્યો.
કેટલાય મુસાફરો, કેટલાય વાહન ચાલકો, કેટલાય લોકો અટવાઈ ગયા હતા. ત્યારબાદ પોલીસે નમતું જોખીને મામલો થાળે પાડ્યો અને કેટલાક પૂર્વ સૈનિકોને છોડ્યા. પછી આ મામલો થાળે પડ્યો છે. જોકે હજુ પણ તેમની માંગ તો યથાવત જ છે. હવે આ પૂર્વ સૈનિકો લડી લેવાના મૂડમાં છે. શું છે તેમની માંગ, શા માટે તેઓ વિરોધ કરી રહ્યા છે, બંને મુદ્દાને લઈને વિસ્તારથી વાત કરવી છે. શરૂઆત કરવી છે અમિત ખૂંટ આપઘાત કેસમાં જે સૌથી મોટો ધડાકો થયો છે તેનાથી. આજના દિવસના મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં સૌથી મોટો ધડાકો. આત્મહત્યા કેસમાં કથિત પીડિતાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અજાણ્યા શખ્સ અને અજાણી યુવતીનો સંવાદ આ વિડીયોમાં થઈ રહ્યો હોય અને તે વાયરલ થઈ રહ્યો છે. અજાણી યુવતી કથિત રીતે પીડિતા હોવાનો આ વિડીયોની સાથે દાવો કરાઈ રહ્યો છે. જોકે હજુ પણ આના કોઈ પુરાવા નથી મળ્યા. Gujarat First એ વિડીયોની પુષ્ટિ નથી કરતું. અમિત ખૂંટ પર દુષ્કર્મનો આરોપ લગાવનાર પીડિતા પોતે જ આમાં બોલી રહી હોય તેવો દાવો થઈ રહ્યો છે. કોઈના કહેવાથી અમિતને ફસાવ્યો હોય તેવો સંવાદ થઈ રહ્યો છે આ વિડીયોમાં. અને જે આવું ન કરાય પણ મારાથી આવું થઈ ગયું છે એવું બોલી રહી હતી એ પીડિતા. Gujarat First કથિત દાવાને પુષ્ટિ નથી કરતું, પરંતુ વાયરલ વિડીયોમાં એકવાર મકરાણી નામના શખ્સનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. હવે આ મકરાણી નામનો શખ્સ આખરે છે કોણ? આ વાયરલ વિડીયોમાં એકવાર અમિત નામનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. આ વિડીયોની ઓથેન્ટિસિટીની તપાસ થાય તો હજુ પણ તથ્ય બહાર આવી શકે છે, કારણ કે પોલીસ હજુ પણ એ જ તપાસના ગૂંચવણમાં છે. Gujarat First વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. એ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, પરંતુ એ વાયરલ વિડીયો અમે તમને બતાવી શકીએ એમ નથી, પરંતુ ઓડિયો ફોર્મેટમાં એ જે સંવાદ થઈ રહ્યો છે, યુવતી કોઈક બોલી રહી છે અને સામે કોઈક અજાણ્યો શખ્સ છે જે નામનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે, એ ઓડિયો અમે તમને સંભળાવીએ.
ઘરે બધે ખબર પડી ગઈ.
શું તો હું
કઈ નઈ, આ ઓલું લગાડવાની હતી એની ઉપર પોસ્કો,
કોને
એ છોકરા ઉપર એ કામ હતું બસ.
નામ હોય ખોટ.
મમ્મી
આવું ન કરાય.
નો કરાય, પણ હવે હું થઈ ગયું.
તો તે કા કર્યું? હામું જો, કા કર્યું તે?
મેં હોય ને પૂજાને હોય ને તમે મને ખાલી ઓલો કાલે તમે ફોન ન કર્યો, તમે હું આવું હું રાજકોટ, મને મને એમ જ થતું મારે હામી કેમ જાય એમ બીક લાગતી
હમ. ન કરાય આવા કામ.
નો જ કરે. સાચી વાત. હવે હું પણ થઈ ગયું.
હાથમાં કેમ આવી ગયા આવા તમારી? હે, તો વાત કરતી ને.
એને એટલે એમ થોડાક દિવસ તો વાત કરવાનું કીધું તું મને એને, તો જ આવે ને પકડમાં, આમને થોડો આવે કઈ.
હા,
હું ન કરતી જાતી, મકરાણી જ કરતો, એને આઈડિયા આપી હતી મેં.
તે કર્યું હું કામ?
ભૂલ થઈ ગઈ આર્યન.
આવા કામ ઉતારવાના
નહીં,
તો આવું કર્યું તો ખરા.
કોઈ દિવસ નહીં કરવું હવે, ક્યારે એટલે ક્યારે નહીં કરું.
આવું ન કરાય. આમ રૂપિયા વાળું બનવું છે તમારે?
નહીં.
હા ભાઈ, નહીં નહીં.
પેલા કથિત રીતે જે વિડીયો વાયરલ થયો હતો એને ઓડિયો ક્લિપમાં અમે કન્વર્ટ કરીને તમને સંભળાવ્યું છે. હવે એની પુષ્ટિ, ઓથેન્ટિસિટી નથી થઈ, પરંતુ અમારી સાથે આજ મુદ્દે રાજકોટથી સંવાદદાતા ગૌતમ જોડાઈ ગયા છે. ગૌતમ, અમિત ખૂંટ આપઘાત કેસ જે બાબતે હજુ પણ તપાસનો ધમધમાટ પોલીસ ચલાવી રહી છે અને વચ્ચે આ એક વિડીયો વાયરલ થયું છે. જો કે વિડીયોની પુષ્ટિ Gujarat First નથી કરતું, પરંતુ આ વાયરલ વિડીયોમાં ક્યાંક ને ક્યાંક અમિત નામનો ઉલ્લેખ થાય છે અને કથિત રીતે એ જે પીડિતા હતી એ પીડિતા પોતે બોલી રહી હોય તેવો દાવો પણ કરાયેલો છે. શું છે આખી વાત, અપડેટ શું મળી રહી છે?
જી ચોક્કસ, ગોંડલ અને રીબડા વચ્ચેની જે આ લડાઈ છે તેમાં રોજબરોજ નવા ખુલાસાઓ થઈ રહ્યા છે અને હવે જે રીબડાની અંદર જે અમિત ખૂંટના આત્મહત્યાનો કેસ હતો તેમાં એક નવો વળાંક આવ્યો છે, કેમ કે એક વિડીયો વાયરલ થયો છે. વિડીયોની પુષ્ટિ Gujarat First નથી કરતું, પરંતુ જે દાવો થઈ રહ્યો છે કે આ વિડીયો છે તેમાં જે સગીરા છે તે વાત કરી રહી છે. આજે અમિત ખૂંટ જે કેસ હતો તેમાં જેને દુષ્કર્મનો જે આક્ષેપ કર્યો હતો તે સગીરામાં વાત કરી રહી છે, એ પ્રકારની વાત છે. અને આ વિડીયોની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે કે અમિતને ફસાવવામાં આવ્યો છે, પૈસા માટે તેણે આ કર્યું છે અને હવે કોઈ દિવસ આવું નહીં કરે, આવી તેવો આવી વાત જે સગીરા છે તેમના દ્વારા કરવામાં આવી છે એવો દાવો થઈ રહ્યો છે. આ મામલે આપણી સાથે જે પીડિતાના વકીલ છે ભૂમિકા પટેલ, તેઓ આપણી સાથે છે. આ વિડીયો વાયરલ થયો છે, તમે પણ જોયો, કઈ રીતના જુઓ છો આ ઘટનાને લઈને? કેમ કે અગાઉ જે આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ભાઈ પોલીસ સપોર્ટ નથી કરતું અથવા તો તમને અને સગીરાને હેરાન કરવામાં આવી રહ્યા છે.
સૌ પ્રથમ જે વિડીયોની વાત છે એમાં તમે જ સૌ પ્રથમ કીધું કે હું વિડીયોની પુષ્ટિ કરતો નથી. હવે જે અત્યારે સગીરા છે એ પોતે છેલ્લા મહિના દિવસથી રિમાન્ડ હોમમાં છે. છેલ્લા મહિના દિવસથી એને એમના મધર સિવાય કોઈ સાથે કોન્ટેક્ટમાં આપ કોન્ટેક્ટ કરવા દેવાની સંમતિ નથી, કારણ કે સગીરાએ જે પ્રમાણે તમામ લોકો ઉપર આક્ષેપો લગાવ્યા હતા એ એ પ્રમાણે એમને કોઈ સાથે કોન્ટેક્ટ કરવાની અનુમતિ નથી. એટલે હવે હું ક્લિયરિફિકેશન અત્યારે સગીરા પાસેથી લઈ શકું એમ નથી કે આ વિડીયો ખરેખર એનો છે, શું છે, કારણ કે જ્યારે કોઈ પણ વિડીયો હોય એની માન્યતા ત્યારે રહે કે જ્યારે એને કોર્ટમાં એના જે સર્ટિફિકેટ સહિત કોર્ટમાં રજૂ કરવામાં આવે. ત્યાં સુધી મીડિયાની અંદર જે વાયરલ થયેલો વિડીયો છે એ બાબતે હું હાલ કંઈ કહી શકું એમ નથી, એટલા માટે કારણ કે મારે સગીરા સાથે અત્યારે છેલ્લા મહિના દિવસથી કોઈ કોન્ટેક્ટ નથી.
એનામાં જે વાત થઈ રહી છે અમે એટલા માટે પુષ્ટિ નથી કરતા કે, પરંતુ બીજી એક વાત એવી પણ છે કે આ વિડીયોની અંદર અમિતનો પણ ઉલ્લેખ થાય છે, મકરાણીનો ઉલ્લેખ થાય છે, પૈસા માટે કર્યું છે, એટલે આજે આખી લિંક છે તે આ કેસ સાથે જોડાતી હોય એવું લાગે છે.
તમે તમે તમારા શબ્દોમાં કીધું કે જોડાતી હોય એવું લાગે છે. કોઈ પણ આ વ્યક્તિ આ જે વિડીયો છે એની પુષ્ટિ બે જ વ્યક્તિ કરી શકે. એક તો સગીરા છે એ પોતે કરી શકે, અથવા તો એની અંદર જે બીજી છોકરો જે દેખાઈ રહ્યો છે એ કરી શકે. અને જો છોકરાએ આ પ્રકારનો વિડીયો ઉતાર્યો હોય તો એ પણ લીગલ કોન્ફ્લિક્ટમાં આવી શકે, કારણ કે માઇનર છોકરી છે ને જે રીતે એનું તમે પોસ્ચર જોવો છો કે જે લોકો જે રીતે બંને સાથે બેઠા છે, તો એ છોકરાએ આવીને પુષ્ટિ કરવી જોઈએ અને એને માનવું જોઈએ કે ભાઈ આ વિડીયો મારો છે. એટલે અત્યારે તો એ પુષ્ટિ બે જ વ્યક્તિ કરી શકે. હું પીડિતાની વકીલ છું, હા, હું એની સાથે વાત કરું પછી એ વિડીયો વિશે કંઈ કહી શકું. અત્યારના સ્ટેજે હું કંઈ કહી શકું એમ નથી.
ખરેખર આવું કઈ બન્યું છે? જે વાત થઈ રહી છે વિડીયોની અંદર, આવું કઈ બન્યું હોય?
એ તો તમારે એ તમારે કાં પીડિતાને પૂછવું પડે, આરોપીને પૂછવું પડે. હું એમનો પક્ષ રજૂ કરી રહી છું અને એમણે જે પ્રમાણે કીધું એ પ્રમાણે એ લોકો આ તમામ જે બાબત છે એમાં નિર્દોષ છે. અને આ બીજી તમે જોયું કે આ પોલીસની સૌ પોલીસની કહો કે સામે પક્ષની ટેક્ટિક છે કે જ્યારે કોઈ વ્યક્તિ લોકઅપમાં હોય ત્યારે તેના ઓડિયો વિડીયો વાયરલ કરવામાં આવે છે, જેથી એ વ્યક્તિ એ જે ઓડિયો કે વિડીયો છે એના વિશે કંઈ ક્લિયરિફિકેશન ના આપી શકે. હા, તમે જાણો છો ગોંડલની અંદર જયરાજસિંહ જાડેજા છે, ગણેશ ગોંડલ ગણી લ્યો કે પોલીસ ગણી લ્યો, તમામ એને વિડીયો ત્યારે જ વાયરલ થાય છે જ્યારે એ લોકો લોકઅપમાં હોય, રિમાન્ડ હોમમાં હોય કે જેલની અંદર હોય, એટલે એ લોકો ક્લિયરિફિકેશન કરવા માટે પણ સક્ષમ નથી હોતા.
ચોક્કસ તો જે કથિત વિડીયો વાયરલ થયો છે તેને લઈને જે સગીરા છે, જે દાવો છે કે આ ઓડિયો.
ગૌતમ, આ વકીલને એવો પૂછવાનો પ્રયત્ન કરશો, ગૌતમ મારો અવાજ પહોંચી રહ્યો છે, વકીલને એવો પૂછવાનો પ્રયત્ન કરો કે તમે પીડિતાના વકીલ છો તો શું તમે એમનો આ અત્યારે વિડીયો સામે આવ્યો છે એનો અવાજ તમે ના ઓળખી શકો અને પીડિતા પોતે કહે છે, એક કથિત પીડિતા, જો કે હજુ એ વિડીયોની પુષ્ટિ નથી થઈ, પરંતુ એ યુવતી એવું બોલી રહી છે કે મેં મેસેજમાં વાત કરી હતી, તો શું વકીલ જેનો કેસ લડી રહી છે એને ખબર ના હોય કે આ પ્રકારનું થઈ રહ્યું છે, મારા ક્લાયન્ટ શું કરી રહ્યા છે?
જી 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 બોલો બોલો.
છેલ્લા એક મહિનાથી એવું કહે છે કે વાત નથી થઈ, શું એવું હોઈ શકે ખરું?
ચોક્કસ આપણે એમની સાથે જ વાત કરીશું. અત્યારે આપણે વિડીયો પણ જોયો, વિડીયોની અંદર જે અવાજ છે તે કોનો છે એટલું આપ પુષ્ટિ કરી શકો?
અવાજ ઉપરથી હું તો કોઈ વોઇસની ઓલી એક્સપર્ટ નથી કે હું કોઈ અવાજની પુષ્ટિ કરી શકું.
આ તો તમારે કેસ દરમિયાન અનેક વખત મળવાનું,
હા, સો ટકા સગીરા સગીરાના અવાજ જેવો અવાજ લાગે છે એ બાબતને હું નકારી નહીં શકું, પરંતુ છતાં પણ અત્યારનો જે ટાઈમ છે એ પ્રમાણે કયા કોન્ટેક્સ્ટમાં વાત થઈ રહી છે, કોના મોબાઈલમાં વિડીયો ઉતરેલો છે, એ બધું કન્ફર્મ થયા પછી જ એની કોઈ લીગલ વેલ્યુ રહે, એટલા માટે થઈ અને હું એ બાબતે બીજું કંઈ આપને નહીં કહી શકું.
પણ મળતો અવાજ તો છે એવું તો કહી શકાય ને.
હા, એ તો લાગે છે, જોઈને લાગે છે.
બીજી બીજી વાત એવી છે કે તમે આ કેસ દરમિયાન એમની સાથે હશે, કેસને રિલેટેડ જે પણ ડિટેલ હશે તમારી સાથે એમણે શેર કરી જશે, તો એ બાબતની આ બાબતની કોઈ ચર્ચાઓ કોઈ ક્યારેય થઈ છે તમારે?
જ્યારે કોઈ એડવોકેટ અને ક્લાયન્ટ વચ્ચેની વાત થઈ એને કાયદાકીય રીતે રક્ષણ મળેલું હોય કે એ હું જાહેર ન કરી શકું, અને છતાંય પણ હું એટલું જરૂર કહીશ કે આ વિડીયો છે એનું ક્લિયરિફિકેશન સગીરા પાસેથી જ લેવું જોઈએ, કારણ કે જ્યાં સુધી એણે મને વાત કરી છે આ તદ્દન બાબતમાં એ નિર્દોષ છે.
અને ગૌતમ, એવું પણ પૂછશો કે આ મકરાણી નામના શખ્સનો જે ઉલ્લેખ થઈ રહ્યો છે, આ મકરાણી નામના શખ્સનો જે ઉલ્લેખ થઈ રહ્યો છે એ શખ્સ વિશે શું તેમને કોઈ જાણકારી છે આ કેસ સંદર્ભે?
તો મળતો અવાજ છે તેવું તેઓ ચોક્કસ માની રહ્યા છે, પરંતુ હજુ પણ જી જી આમાં જે મકરાણીનું નામનો જે ઉલ્લેખ થાય છે એ બાબતે કોઈ તમને ક્યાંક ખ્યાલ છે?
જે કેસની અંદર તો બધાને ખ્યાલ જ છે કે પોલીસે જે રહીમ મકરાણીનો રોલ આખો બતાવેલો છે કે ભાઈ એણે મળીને આખું કાવતરું કર્યું, તો એ જ રહીમ મકરાણીની અત્યારે તમે કહો છો કે વિડીયોમાં એવી રીતે વાત થઈ શકે ને તમે જે આખું મીડિયા તરફથી કે જ્યાં કંઈથી પણ વિડીયો વાયરલ થયો છે ત્યાંથી વાત થઈ છે, તો આ સો ટકા આ જ કેસના સંદર્ભમાં કંઈક ને કંઈક વાત કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પરંતુ હું તમને કીધું એમ કે વિડીયોનું જ્યારે કયા કોન્ટેક્સમાં વાત થઈ ગયું છે, ક્લિયરિફિકેશન એ નથી થઈ રહ્યું, ત્યારે હું મકરાણીની કે એની તમને કઈ રીતે જવાબ આપી શકું?
મેડમ, તમે જેમ કીધું પોલીસે એવું કહ્યું હતું કે જે રહીમ મકરાણી છે તે આખા કેસના કાવતરામાં એમની સંડોવણી છે. જે વિડીયો છે તેમાં એવી વાત કરવામાં આવી છે કે મકરાણીના કહેવાથી અને જે આઈડી છે જેના થકી આ અમિત ખૂંટ સાથે સગીરા વાત કરતી હતી તે પણ મકરાણી પાસે હતું ને ત્યારબાદ મને આપ્યું એવી વાત છે, ચર્ચા પણ એવું એવું પણ વિડીયોની અંદર થઈ રહી છે.
વિડીયોની અંદર ચર્ચા થઈ રહી છે ચોક્કસ, પણ મેં તમને કીધું એમ પણ કે ક્લિયર એ વિડીયોની પુષ્ટિ તમે પણ નથી કરી રહ્યા, હું પણ કરી શકું એમ નથી, કારણ કે વિડીયોમાં જે બે વ્યક્તિ છે, જે બે વ્યક્તિ હોવાનું કહેવાય રહ્યું છે, એ બે વ્યક્તિ સામે આવીને પુષ્ટિ કરે ત્યારબાદ એ વિડીયોની અંદરની સ્ટોરીની વાત તો પછી આવે ને. પેલા એ વિડીયો ખરેખર ઓથેન્ટિક છે કે નહીં, કાયદાની પરિભાષા પ્રમાણે એને કોર્ટમાં સાબિત થઈ શકે એમ છે કે નહીં એ જાણી શકાય, પછી આપણે એની અંદરની શું સ્ટોરી થઈ છે એ સેકન્ડ સેકન્ડ વાત આવે છે. સૌથી પહેલા તો વિડીયોની પુષ્ટિ થવી જરૂરી છે, કોઈ અત્યાર સુધી કરી નથી રહ્યું.
ચોક્કસ, તો જે રીતના લિંક મળી રહી છે, કેમ કે વિડીયોની અંદર એવું કહેવામાં આવે છે કે જે રહીમ મકરાણી છે તે તેણે આવું કરવાનું કહ્યું હતું. બીજી બાજુ જે પોલીસ તપાસની અંદર ખુલ્યું હતું કે રહીમ મકરાણી છે તે આખા કેસની અંદર કાવતરા કાવતરું ઘડવામાં તેમનો મહત્વનો રોલ છે. એટલે આ વિડીયોની અંદર જે ચર્ચાઓ થઈ રહી છે અને જે તપાસની અંદર સામે આવ્યું છે, આ તમામ લિંકો છે તે જોડાઈ રહી છે ને એટલા જ માટે આ કેસની અંદર આ વિડીયો છે તે અતિ મહત્વપૂર્ણ એક કહી શકાય કે નવું અપડેટ. જી.
જી બિલકુલ, એક નવી કડી તરીકે આ વિડીયો સાબિત થયો છે. ગૌતમ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. એટલે ખાસ કરીને અત્યારે જે આ વિડીયો વાયરલ થયો છે, પીડિતાના વકીલ સાથે જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે વાતચીત કરી ત્યારે પીડિતાના વકીલનું એવું કહેવું છે કે આ વિડીયો પરથી, આ અવાજ પરથી તો એવું લાગી રહ્યું છે કે આ પીડિતા પોતે જ બોલી રહી હોય, પરંતુ છતાં પણ આજના જમાનામાં, આજના સમયમાં કશું કહી શકાય તેમ નથી. સાથે જ આ વિડીયોની પુષ્ટિ ગુજરાત ફર્સ્ટ તો નથી કરતું, પરંતુ પીડિતાના વકીલે પણ એવું કહ્યું છે કે આ વિડીયોની તપાસ થવી જોઈએ કે ખરેખરમાં આ વિડીયોમાં જે બે વ્યક્તિ વચ્ચે સંવાદ થઈ રહ્યો છે એ વ્યક્તિ ખરેખર એ જ સગીરા છે કે પછી બીજી કોઈ. એફએસએલની ટીમ દ્વારા, પોલીસ વિભાગ દ્વારા આની તપાસ થાય એ એટલું જ જરૂરી આજના સમયમાં બન્યું છે.